હે ભગવાન, આ ધોકા કોને કાઢ્યા ને ઈ જ ખબર નથી પડતી. હા, હું સમજવાનું, બેસતું વરસ કયા કરવાનું? ને એમાંય ધોકો હે ને ના ડોહીએ કીધું કે તારે આજે હવારે તો પાંચ વાગે ઉઠીને તૈયાર તો રહેવાનું જ છે. આખા ગામમાં આજે બેસતું વરસ નથી કરતા તોય આને આજે કરવું છે. કરવું નથી પણ મને તૈયાર રાખવી છે, સવારમાં વહેલી ઉઠી જાજે. કોઈ એવું નથી કયું ની રાહ જોઉં છું.
વાહ, તૈયાર થઈ ગઈ તું?
હા, તે કાલે કીધું તું તમે કે તૈયાર થઈ જતા તો તૈયાર તો થવું પડે ને.
હજી કઈ નવી નવાઈ નથી કરતી, સવારમાં વહેલી ઉઠીને હું તો રોજ ઉઠું છું.
હા, બપોરે ઘારોડી લ્યો એનું બે ત્રણ કલાક અમે નથી ઉતા કઈ બપોરે, કયા જ હુઈએ છીએ ને એમાંય ત્રણ કલાક તો કોઈ દી નથી ઉતા.
હા તઈ હું તો આખો દી હુતી જ રહું છું.
આવ્યું કોઈ કરતા કોઈ આવ્યું ઘરે.
હા, પણ આપણે તો તૈયાર રહેવું પડે ને.
હા, તો બપોર વસાર હુતા નહીં હો આજે, આ જવાના જ છે જો બધા હમણાં તમને પગે લાગવા જવાના છે.
બપોર વસે કોઈ ના આવે.
બહુ સારું. એ કાલે બેસતું વર્ષ છે તો રાખી દો હે ને રજા. હા, બેસતા વર્ષે તો રજા જ હોય ને. આ ગુજરાત છે, કઈ નથી કઈ બહારનું સિટી થી ના આપે. ઠેક, ના ના તમને પૂછવું પડે, આમાં કઈ નક્કી ના હોય એમ. ધૂળેટીને દીએ નહોતા કે તમારે જવાનું છે? હા, એ કંઈક કંઈક હોય પછી કાલે જ જવાનું હો, તું તાર મોજ કર. આપણે સવારમાં ઉઠી જાજો, હું કઈ નવરી નથી રાડો રાડ થવા, પછી મને મહેમાનો આવા બધાય. લે તે તમે તો કઈ આજે તૈયાર થઈને બેઠા હતા સવારમાં, હું ઉઠ્યો તો અહીંયા. ઈ હવે આ મમ્મી ઈ કે આજે કરવો છે ને કાલે કરવો છે, તે આજે સવારમાં પાંચ વાગ્યામાં તૈયાર થઈને બેઠી હતી, કોઈ કરતા કોઈ ના આવ્યું, કોઈ આવ્યું તો નહીં, કોઈનો ફોન ના આવ્યો. હા, પણ આ વખતે તો પડતર દિવસ જ રાખ્યો છે ને, કાલે જ સાચું છે. આપણા ડોહીને કોણ સમજાવે? હુઈ જાય હાલ હવે સાનમની. હા, વહેલું ઉઠવું જો હે ને આઈ જાય પાછું. વહેલું ઉઠવું પડે એટલે બર પડે. હુઈ જાય સાનમની હાલ હવે. ઈ તો સવારે જોઉં ને હું. એ આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર, કેમ છે? એલી હજી રાત જ છે, નીંદરમાં બક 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 કરમાં, સવાર ઉઠીને કરજે. લે એવું છે, સારું હાલો. એ તમને કહું, હવે હવાર પડી, ઉઠો, હમણાં બધા મનસે આવા, પછી મારે નવરું થવું હે, કચરા પોતા કરવા હોય હજી. કાંઈ નહીં, આરુમાં ના કરતી તું તારે. ના રે ના, પછી તમે જ કહો છો કે અહીંયા કુસો છે ને અહીંયા વાળ છે ને આમ ને તેમ ને અહીં કચરો રહી ગયો ને અહીં પોતા કરવાની જરૂર હતી. તમારે તો બે બાજુ બોલવું કરીએ, પોતાનું શું છે અત્યારે એટલે એમ કહે કે ના કરતો હાલશે, અને પછી ઉઠશે એટલે દેખાય એટલે બધું મારા ઉપર. એ પાંચ મિનિટમાં ઉઠું. એ તમારી પાંચ મિનિટ થઈ કે નહીં પછી મારે તૈયાર થવું છે, હાડી પહેરવી છે. લે તારી પાસે હાડી છે? આખું ખોલીને વાતું કરો ને. હાવ એટલે હાવ હાવ પા પૈડા જ રહી હતી પાડાની જેમ. હાલ પાંચ મિનિટમાં જ આવ્યો, તું તૈયાર થતી થા. એ કચરા પોતા કરીને થાવ કે એમ નામ થાવ? હાલે નીકળાવ, હાડી પહેરીને પછી મન નથી આવડતા પોતા કરતા. એ ભગવાન, લોહી પી ગઈ છે. તો હાંજે બહુ મોટી મોટી કરતા હતા કે ઉઠવું પડે એટલે દાખલો પડે ને તે તમારે શું છે આ બધું? આપણાથી ના થતું હોય ને તો કોઈને કહેવા જ ના જવાય, બરોબર છે? એ હો હવે જાઉં છું તૈયાર થવા. આવ્યા બોલો, મને સૂચના દેતા હતા, પોતાનું કરતા નથી. એ ઝટ કરજો, જો વેલ વાગ્યો, મારે તૈયાર થવાનું બાકી સજી તમારી વાહે છે ને એ ખોટી ખો થાવ હું તો. એ મેં નથી રોકી રાખી, જાને તું સાડી પહેરીએ. હમ, આ હારી લાગે છે કા? અરે વાહ, હાડીમાં કેવી અસર લાગે, પણ પહેરવી કોને? અમે હાડી પહેરવા મળશું ને તો મોંઘું થઈ જાય તમારા મહિનાની શોપિંગ. કાંઈ એમાં શું વાંધો વરી? આ અત્યારે હાડી પહેરી ને ઈ ત્રણ હજારની છે.
એ તો સારું હે, તું નથી પહેરતી રહી જ.
હજી હજી બગાહા ખાઈશ જોતો આ. હારું હાલ બાયણે આવજો હો, હવે આવ્યા છે કોક. હાથી તમે કરો જય શ્રી કૃષ્ણ, ત્યાં હું આવી.
વાહ ગગલી, તે તો સાડી પહેરી.
હા હો, કેવી લાગુ છું?
એ તો ઠીક, હેપી ન્યુ યર. હવે નવા વરસના સાડીયું તો મેં મને એમ થયું કે આજ તો કંઈક નવી લાગે છે ગગલી, તો પહેલાં હેપી ન્યુ યર કહેવાનું તો ભૂલી જ ગઈ.
હાલે હાલે બેનપણીમાં બે બે નાસ્તો કરી લે.
નાસ્તો તો નથી કરવો મારે, હમણાં ડાયટિંગ કરું છું.
હવે ડાયટિંગ જ છે, લઈ લે ને.
આપણે આમ બેન મેસિંગ છે કા?
અરે લે, તે ક્યાં હાડી પહેરી? તે તો ફળાકડું પહેર્યું છે.
અરે એ કલરનું કહું છું ગગલી.
ઠીક, એમ કે મને એમ કે તે હાડી પહેરી.
એ ગગલી, જય શ્રી કૃષ્ણ.
એ ને જય શ્રી કૃષ્ણ ને હેપી ન્યુ યર.
હા, હવે happy new year, happy new year, અમને એવું ના આવડે બોલતા.
બાતતા તો પટપટ આવડે છે, હવે બોલતા ના આવડે બોલો.
એલી પગે તો લાગ.
હા ભૂલી ભૂલી ગઈ, લાગુ લાગુ.
ના ના, મસ્તી કરું છું, ના લગાય, દીકરીઓ જ કહેવાય અત્યારે તો હોવું ઈ.
લ્યો લ્યો, નાસ્તો તો કરો.
ઓહો હો, આટલી બધી મીઠાઈ! તું આવી પછી આ બેસતા વર્ષે મીઠાઈ જાજી થવા માંડ્યો ગગલી. તાર હાહુ જ કાંઈ ના રાખતા. એ ને આવતા ને તો શું કે ખબર, કાંઈ પીવું છે તો બનાવું. હવે આપણે તેમ જ કહેવાના છે કે ના ના, હેરાન નથી કરવું, તો બેઠા રે બોલ, પાણી દઈને આપી દે. એક કામ કરું, હું આખી ડીશ લઈ લઉં, આ મિક્સ મીઠાઈ છે ને એમાંથી ખાવી હોય એ ખાવ, બરાબર?
તમને અલગ ડીશ આપું એવું હોય તો.
ના ના, આમ તો એક જ લેવી છે, લાઈને હું બેસી જાઉં ને પછી દે, એટલે પછી મારાથી સડાય નહીં એમ હાથમાં હોય ને.
એટલે તું એક કાજુ કતરી તો લે.
તે તાર હાહુ ક્યાં ગયા?
એ રહ્યા, તૈયાર થાય છે.
બોલો, એટલી ખબર ના પડે કે નવું વરસ હોય ને તો તૈયાર થઈને બેહીએ. એન કરતા તેની વહુ હારી છે, જો ને સાડી બાડી કેવી સરસની પહેરીને બેઠી છે.
એ બેઠી નથી, બેઠી નથી, ઊભી છું, નકર હમણાં આવીને એમ કહે કે બેસી ગઈ.
હા, ઊભી છે.
એટલે તું લાડવા કાજુ કતરી જ લે.
હાલ તું બહુ કહેશો ને તો એક લઈ લઉં હો, વધારે નહીં.
હા ને ભાઈ, હવે એક કાજુ કતરી એ કાંઈ ના થાય. એ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા લે, તુંય તૈયાર થઈ ગયો સવારના પોરમાં. પેલા તો ના થાતો, ઉઠતોય નહીં હો બેસતા વરહે. હા, તઈ ઘરવાળી નહોતી ને, હવે આવી એટલે પટ પટ ઉઠી જવું પડે. એક આંખ કાઢે ત્યાં તો ઉઠી જાય, ખબર? હા, તેમાં શું વાંધો? હા, હવે એટલે હાવ મારા છોકરાને બિસારાને હે ને હાવ નોકર બનાવી દીધો છે. કાંઈ નોકર નથી બનાવ્યો, બેસતા વર્ષે વહેલો ઉઠી ગયો એ તો સારું કહેવાય, એની અ, ટેવ સુધારી કહેવાય.
ના રે ના, એને મેં નોકર બનાવી દીધો અને મારા હાહુને મેં નોકરાણી બનાવી દીધી. બે બિસારા કામ જ કર્યા રાખે આખો દી, એટલે તો જો હાવ દેખાતા બંધ થઈ ગયા મારા હાહુ તો.
જાને હવે મસ્તી કરવાની ખોટી, અત્યારે બેસતા વર્ષે આવી વાતો કરવાની હે.
તમે કરો તો વાંધો નહીં, અમે કરીએ તો એ વાંચું કરવાની એ બિસ્ટા વિશે તો હું કઈ તમારું મારું મોઢું અલગ છે?
હાલો, નાસ્તો દઈ દીધો ને બધાયને.
દેખાય છે ને, દઈ દીધું એમ.
હા, એમાં એવું છે ગગલી, પોતે તો કઈ નાસ્તો દેતી નહીં, એટલે હવે તું દેશો ને એટલે એને એમ થાય છે તારા વખાણ કરીએ ને તો નથી ગમતું. અને તાર સસરા ના આવ્યા?
ના રે ના, મારા સસરાએ જ કીધું તું કે બધા અહીંયા આવો બેસતું વરસ કરવા, એટલે ગામડાઓના ને બધા આપણે હળી મળીને રહીએ એમ, અને એકબીજાને કુટુંબને ઓળખીએ.
હા, વાત તો હાચી છે, પણ શું થયું?
આ શેના મારા ડોહીમાં ગામડે રહેવું ગમતું નથી તો ઈ તો ના ગયા, અમને ના જવા દીધા.
તમને કોઈ હાથ ઝાલીને નહોતા રોક્યા.
હા, તો તમને નહોતું કીધું તમારે જાવું હોય તો આ કરતા જાજો ને આમ કરતા જાજો ને મીઠાઈ બનાવતા જાજો ને બેસતા વર્ષે જે આવે એના હાટું બધું બનાવતા જાજો ને કે ત્રણ દી અગાઉ કઈ ઓલું જે બનાવવાનું હોય કોલ્ડ ડ્રિંક કે કઈ કે ત્રણ દી અગાઉ હાલે ફ્રીજમાં? હું કઈ નહીં કરું ને તમે આવશો તો બધું કામ પડ્યું હોય છે ને એવું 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 બોલ્યા ને કે આપણે જાય જ નહીં.
અરે અરે, બાકી ગામડે મજા આવે હો બેસતું વરસ. અમારે તો છે ને ગામડે હવે અમારું કોઈ રહેતું નથી, તમારે તો ઘર છે.
ઘર છે ને મારા સસરાઈ છે તોય ના છે, ડોહી એટલે ડોહી છે. આમ તો નથી જાતી, પણ શું કરે ખબર, આવું કઈ પ્રસંગ હોય ને તોય કંઈક કંઈક બાના બતાવી દે. હજી અમે જો ઓલું જોર જબરદસ્તી કરી હોત ને તો એમ કે મને છે ને માથું દુખે છે, મને પેટમાં દુખે છે, એટલે મારે અત્યારે છે ને ક્યાંય જાવું નથી.
હા, નહીં નહીં જાય અને તું કંઈક પાછળથી વળી આમાંથી સોરી લે. આ પાડોશી બધા એની હારના જ છે.
હા, તો સમજી જવાય આપણે હું કામ પાડોશી મારી યાદ ના છે. એ આલ્યો આલ્યો, બધા મોઢું મીઠું કરો. હાલો, લાડવા રહી ગયા ને હજી, હાલો લાડવા લઈ લ્યો. તમારે બેન ખાવું છે ગગલી મમ્મી તો લેતો આવું. બજારમાંથી કઈ નથી લેવાના, મેં બનાવેલા જ છે, રહોડામાં જ પડ્યા સીધ લઈ આવવાના છે.
તે આટલી બધી મીઠાઈ બનાવી?
હા, અમારા ઓર્ડર હતો આનો.
કોનો ઓર્ડર હતો? તમે વેચવાનું ચાલુ કર્યું?
ના રે ના, અમારા ઘરમાં આ મહારાણી છે ને એનો ઓર્ડર હતો.
પોતાને કંઈ કરવું નથી, ઓર્ડર દેવાસ બેઠા બેઠા.
હા, બીજું શું કરું, કરી નાખ્યું.
ગામમાં કહેવાની શું જરૂર છે બધી?
તમે નથી કહેતા એક એક વાત, મેં આમ કર્યું, મેં આમ કર્યું, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, ગગલી તો હજી હુતી છે, ગગલી આમ.
હા તો
હા, તો જી હશે હું એ કહીશ તમારું.
તારામાં જ બુદ્ધિ જ નથી.
હાજી, તમારામાં બહુ ભરી ને એટલા ગામમાં કહેવા જાવ છો અમારા ઘરમાં આમ થાય ને અમારા ઘરમાં તેમ થાય ને, કાંઈ કોઈને કહેવા ના જાવ. કોઈ એના ઘરનું કાંઈ કહે છે? મૂંગું રહેવાય. એમ પૂછે શું કરે એટલે તમારે કાંઈ એમ સોખવટ ના કરવાની હોય કે આ આમ કરે ને આ તેમ કરે ને, હા બધું હાલે હે એમ કહેવાનું હોય. તે તો એક એક વસ્તુની સોખવટ કરે. ગગલી છે ને મોબાઈલ લઈને બેઠી છે, હું આમ કરું છું, હું જ બધું કરું છું, હું જ આમ કરું. અને બેને બેસતા વર્ષે કઈ ધંધો નથી.
થઈ ગયું તારું, પતી ગયું? હેલો,
એ કે સાહેબ આવ આવ.
મારે પણ સાડી પહેરવી છે,
એમ તને મારા બ્લાઉઝ નહીં થા, તું પાતળી રહી ને મારે એમ તો જાડા હશે બ્લાઉઝ.
તો હું છે ને એક સીવડાવી દઈશ.
હા, તો હું તને પહેરાવી દઈશ પાકું.
હે ઢેફલા, મને બહુ જ ભાવે ઢેફલા.
આ બધા ગદનાઓને કેવું સારું, ઢેફલા ખાઈ ખાઈને જાડા નથી થતા ને અહીંયા અહીંયા તો હવા ખાઈને એક કિલો વધી જઈશ.
સારું ચલો, હું બધા જ ઢેફલા ખાઈ જઈશ ગગલી તારા ઘરે.
હા, તું તાર ખાઈ જ જાજે, તને તો કદર થઈ મેં ઢેફલા બનાવ્યું, બીજા તો કોઈ કીધું નથી. આ આ બે વાય એને કીધું, બાકી તો ઘરમાં તો કરી કરીને આપણે મરી જાય ને તોય કોઈ કહે નહીં ના મસ્ત બનાવી.
મને તો સુગંધ જ ગમે છે બહુ જ. સુગંધ જ આટલી સરસ છે તો ઢેફલા કેવા મસ્ત હશે.
ખા ખા, તું તાર હાલ ભરી દઈશ હો, તાર ખાવા હોય તો.
હા હા,
તે તું હમણાં અહીંયા જ છો, ગઈ નથી તાર વિદેશ જવાનું હતું ત્યાં?
ના ના, હમણાં અહીંયા જ છું થોડાક મહિના.
થોડાક મંથ એમ બોલ.
તમે પણ મસ્તી કરો છો ગગલીબેન.
અરે તને કીધું તો ખરી મને ગગલી ગગલી નહીં કરવાનું, ગક્સ એમ કહેવાનું. તને કેમ હું ક્યાઉસ કહું છું?
ઓકે ઓકે ગાક્સ, હાલી નીકળ્યું છે હાવ.
એ બહુ સારું, હાલો બધાય નાસ્તો કરી લ્યો અને હું મારા મિત્રો હારે વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, તમને બધાને હેપી ન્યુ યર. અને આ વીડિયો કેવો લાગે કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.